નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એકસો ઓગણીસ વિષયની આન્સર શીટ ઇગ્નો સિત્તેર હજાર બસો છ્યાસી શિક્ષકો જોડાશે. બોર્ડની પરીક્ષાની ઉત્તરવહીની ચકાસણી આજથી શરૂ થશે. હોળી ધૂળેટીને લઈને વતન તરફ પ્રયાણ. સુરતના ઉધના સ્ટેશન પર મુસાફરોનો જમાવડો, પચાસથી વધુ ટ્રેન દોડશે. ધોરણ દસ બારની ઉત્તરવહી ચકાસણી શરૂ, પંદર કેન્દ્રો પર પંદરસો શિક્ષકો જોતરાશે. અગિયાર અને બાર માર્ચે યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી. લઘુત્તમ પારો વીસ પોઈન્ટ છ ડિગ્રી, સિંધરોટમાં પારો ઓગણચાળીસ ડિગ્રી થયો. સૌરાષ્ટ્રમાં તાપમાન ઓગણચાળીસ ડિગ્રી સુધી પહોંચતા વીજ માંગ આઠ હજાર મેગાવોટને પાર, એપ્રિલ મે મહિનામાં હજુ વધશે. ગોરખપુર સ્ટેશન પર નોન ઇન્ટરલોકિંગ કામને કારણે રાજકોટ ડિવિઝનની કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે, જેમાં આ રૂટ પરથી ચાલતી જુદી જુદી બે ટ્રેનો રદ કરી દેવામાં આવી છે, જ્યારે અન્ય એક પરિવર્તિત માર્ગ પરથી દોડશે. વલભીપુર તેમજ પાણી પુરવઠા દ્વારા દેવળિયા સંપમાંથી ભાલના ગામોમાં પીવાનું પાણીનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ અનિયમિત પાણી મળતું ન હોવાથી પાંચ હજારથી વધુ લોકોને તકલીફ પડી રહી છે. ભાવનગરના ભાલ પંથકમાં ઉનાળાની સિઝન શરૂ થતા પહેલા પાણીની તંગી પડી રહી છે. ભાવનગર સહિત રાજ્યભરમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફના પવન જમીન સ્તર પરથી ફૂંકાઈ રહ્યા છે. તેની સાથે જ એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. જમીન સ્તર પર ગરમ પવન ફૂંકાવાની સાથે તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વખતે શિયાળા દરમિયાન ઠંડીના દિવસો બહુ ઓછા રહ્યા બાદ શિયાળાના અંતિમ તબક્કામાં પણ ખાસ ઠંડી નહીં પડતા આ વખતે ઉનાળાની શરૂઆત પણ કાળઝાળ ગરમીથી થઈ રહી છે. ફેબ્રુઆરીના અંતથી જ શહેરમાં ગરમીની શરૂઆત થઈ હતી.
ઉત્તર ગુજરાતમાં રવિવારે ગરમીનો પારો અડત્રીસ ડિગ્રી પાર કર્યો હતો. દિવસનું તાપમાન ડીસામાં અડત્રીસ પોઈન્ટ નવ અને મહેસાણામાં આડત્રીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે રાતનું તાપમાન વીસ ડિગ્રી નોંધાતા વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થયો હતો. આગામી પાંચ દિવસમાં તાપમાન વધુ ત્રણથી ચાર ડિગ્રી વધવાની શક્યતાઓ છે. તાપમાનમાં વધઘટથી જન આરોગ્યને માઠી અસર થઈ રહી છે. તાપમાનમાં સતત વધઘટના કારણે ઠંડી ગરમીથી તાવ, શરદી, ઉધરસના વાયરલ રોગચાળાના કેસ વધ્યા છે. બીજી તરફ આ વાતાવરણ મચ્છરોને અનુકૂળ હોય તેના ઉપદ્રવનું પ્રમાણ પણ વધ્યું છે. ખેડૂતોના પાકને બચાવવા માટે તારની ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. ઊંચાઈ અને પહોળાઈના હાલના ધોરણોમાં પચીસ ટકાની છૂટ આપવામાં આવી છે. હવેથી ખેડૂતો આઈએસઆઈ માર્કને બદલે પોતાની પસંદગીની સામગ્રી ખરીદી શકશે. જો કે જીએસટી બિલ મેળવવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચે ત્રણ મીટરના અંતરની જોગવાઈમાં પચીસ ટકા સુધીની છૂટછાટ પણ આપવામાં આવી છે. ખેડૂતોને તેમની અનુકૂળતા મુજબ બંને બાજુ પંદર પંદર મીટરના સપોર્ટ પિલર લગાવવાની જોગવાઈમાં છૂટ આપવામાં આવી છે. અગિયાર માર્ચ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. અગિયાર માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવ યથાવત છે અને તેલ કંપનીઓએ ફરી એકવાર કોઈ રાહત નથી આપી. સરકારી ઓઇલ કંપનીઓએ વહેલી સવારે પોતાની વેબસાઇટ પર પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કરી દીધા છે, પરંતુ સામાન્ય લોકોને હજુ પણ પેટ્રોલ અને ડીઝલના મોંઘા ભાવથી કોઈ રાહત નથી મળી. આ વર્ષે ગુજરાતમાં માર્ચ મહિનાથી જ આકરી ગરમી શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા નવ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, સુરત, રાજકોટ, કચ્છ, મોરબી તેમજ સુરેન્દ્રનગર, ગાંધીનગર, જુનાગઢ અને પોરબંદરનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં તાપમાનનો પારો બેતાળીસથી ત્રેતાળીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હોળી, ધૂળેટી અને વેકેશનને લઈને એસટી વિભાગ બારસો જેટલી એક્સ્ટ્રા બસો દોડાવશે. આ દિવસોમાં સાત હજાર સો જેટલી ટ્રીપોનું સંચાલન કરવામાં આવશે. પશ્ચિમ રેલવે પણ પચાસ સ્પેશિયલ ટ્રેન દોડાવશે. સ્પેશિયલ ટ્રેનો ઉનાળુ વેકેશન સુધી દોડાવાશે. રાજ્યમાં એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ઉત્તર પૂર્વથી પૂર્વના ગરમ સૂકા પવનો શરૂ થયા છે, જેના કારણે સોમવારે સમગ્ર રાજ્યમાં હીટવેવનું મોજું ફરી વળતા અમદાવાદ સહિત સોળ શહેરમાં ગરમીનો પારો ઓગણચાળીસ પોઈન્ટ જીરો ડિગ્રી પાર કરી ગયો હતો. સમગ્ર રાજ્યમાં પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે દાહોદમાં સૌથી વધુ ગરમી નોંધાઈ છે. દેશની સૌથી મોટી engineering entrance test J E E Mains April session પરીક્ષાના પ્રવેશ કાર્યક્રમની સોમવારે જાહેરાત કરાઈ છે, જે અનુસાર બેથી નવ એપ્રિલ વચ્ચે બી બીટેક તેમજ બીઆર્કની પરીક્ષા લેવામાં આવશે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.